જય ભીમ. મારું નામ ચેતનાબેન ચુડાસમા, હું 9 નંબર રોડની આગેવાન છું. આજે બધા વોર્ડમાં બોનસ જમા થયા છે, તો 9 નંબર વોર્ડમાં બધા સાહેબો લોકો એવું કહે છે, બધા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે, કે અમે તમારા પગારમાં નાખીશું બોનસ, બરાબર? જ્યારે દિલ્હીની ટીમ આવે છે ત્યારે 9 નંબર રોડ આખા વિસ્તારમાં અમારે બધા બધા આગેવાન રહે છે, બધા અધિકારીઓ રહે છે, તો મિત્ર મંડળવાળાને પણ બિચારાઓને બહુ જ પ્રોબ્લેમ છે. જ્યારે દિલ્હીની ટીમ આવે ત્યારે મિત્ર મંડળવાળાઓને બધા પાસે ધૂળું ઢળાવે. એ સાબિતી છે, એ વિડીયો છે, એ પુરાવા છે. તો 9 નંબર વોર્ડમાં કેટલા લોકોને બધા વોર્ડમાં બોનસ મળ્યું, તો 9 નંબર વોર્ડમાં શું કામ બોનસ ન મળે? 9 નંબર વોર્ડમાં જો એ લોકો એવું કહે છે કે અમે પગારમાં જમા કરીશી બોનસ, તો 9 નંબર વોર્ડવાળાને બધા અધિકારીઓને એટલું મારું કહેવાનું કે તમે પગારમાં બોનસ જમા કરો છો તો અમને પગારની સ્લીપ તો આપો, સ્લીપમાં તો પુરાવો હશે ને. જય ભીમ, જય રામ.